થાય તો જોડી રાખ્યું. ડગ વહી ગઈ ને, નીકળી ગઈ ને, હવે હરખું કરી ચડાવી દે, તારે ડગ ન થાય હવે. એ અંદરની ડગ હતી. શેન ચડાઈ પેલા, શેન ચડાવી દે. ઓલા વાયસર બાયના કાઢ નાખે ને પરબારા, જે બે હતા એ પોરા કરીને વાયસર, એક અંદર ને એક બાયણે.
હા, એ તો મેં નાખ્યા હતા તેથી ખોલ્યું ને
વસો વૈસ રાખીને બોલ પેલા પેલા હાથે હાથે ટાઈટ કરી દે પેલા પરબારું પાનું મારમાં.
કરી દીધું.
પછી જો ઓલી ડગ નથી ને, મેં તને કીધું એક બાજુ હોય તો પછી એ રીતનું હરખું કરીને વસારે ટાંકીને ટાઈટ કરી દે ખાલી, અને પાછળ ખેંચ થોડુંક એટલે શેન ટાઈટ થઈ જાય. ઓલો ડોહો ટાઈટ કરી દીધો માહિતી થઈ. હા, હવે બરોબર. બોલ પોસા જ રાખવાના હા રમેશ, પછી એક એક ટાઈટ કરવાનો. પેલા એ ટાઈટ કરી દે. હા બસ, હા, પછી ઓલો ટાઈટ કરી છે થાય એટલે. છોટે રેમ્બો તારા સેવા કાકા આવી ગયા, સાયકલ હમી કરી. થઈ ગયું. પેલા જોઈ લે, ફેરવીને જો પરબારા ટાઈટ કરીમાં. એ કઈ બાજુ આંબે છે, કઈ બાજુ આંબે છે, એ બાજુ આ બાજુ ખેંચ બોલ પોસો કરી.
ઓલી ઓલો પોસો કરું.
હા, જરાક જ કરજે. એટલે પોસા બે રખાય. તને મેં કીધું તું આમ તું હોય ને એ પ્રમાણે ખેંચી લેવાય. બસ, એટલે હું લેવલમાં સીધું આવી જાય. બસ બસ, જરાક જ હોય ખાલી.
હજી ક્યાંક ભરાય છે જરાક અમથું. ક્યાં ભરાય જો, જરા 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 ફેરવીને જો.
આ સાઈડ.
ક્યાં કરે, કયો આંબે છે?
અહીંયા.
હા, એ તો પોલ પોસો કર બે, જરાક આ બાજુ ખેંચ, બે બોલ પોસો કર. આવડો આ જરાક કરજે, ઓલો થોડોક કરજે, પછી છે ને ઠોકર મારીને કરી હાટે. બસ બસ, હવે આ બાજુ ખેંચ થોડું, જ્યાં ઘાય છે ને એ બાજુ આ બાજુ ખેંચ. હા બસ, આંબી ગયું જો.
આ બાજુ આંબી ગયું.
તો આંબાડવાનું નથી હાવ, જરાક જ જરાક જ ખેંચવાનું છે. સિંથરી વસેગારીએ
આમાં હવા નથી ઓછી. આ બોલ બધા ખુલી ગયા, જોવો તો. જોવો, બોલ બધા ખુલી ગયા.
ટાઈટ કરી નહીં,
મુકા અંદરથી આમ આખું હલે છે. ઓલું ક્વાર્ટર ક્વાર્ટર
અંદરથી નથી હલતું. એ તો બોલ ટાઈટ કરાવ્યો તારી પાસે.
જોવો તમે.
આવડો આ વધારે ખોલ નાખ્યો તે.
મૂકો સલાડિયાનું ઓલું ખોલી.
એ પણ સલાહ એ હાસી
ઓલા પડીકા નાખી દીધા.
હા
થઈ.
હે?
હા,
બસ હવે પેલું જોતી હવે ભરાતું હોય.
હજી અડે ત્યાં, હજી અડે
હે
કોટ રૂપિયા નાખ્યો.
નહીં.
કઈ?
સારા, વાહ ભાઈ વાહ, ઉસ્તાદ આવી ગયા છે હવે.